ભારતીય લશ્કરે ઓપરેશન સિંદૂરમાં ખૂબ સરાહનીય કાર્યવાહી કરી અને આખા વિશ્વમાં ભારતીય લશ્કરની વાહવાહ થઈ ગઈ. ભારતીય જનતા પક્ષના નેતાઓથી આ ન જોવાનું, કારણ કે એ લોકો બીજાની વાહવાહ કોઈ દી સહન કરી શકતા નથી. એ દરમિયાન કર્નલ સોફિયા કુરેશી, કે જેમણે સ્પોક્સપર્સન તરીકે અને યુદ્ધની પછી સર્જિકલ સ્ટ્રાઇકની બધી જ એમના મારફત જાહેરાતો થતી હતી, એમના મારફત એકદમ સચોટ રીતે ભારતનો પક્ષ રજૂ કરવામાં આવ્યો. એમને પણ આખી વિશ્વએ ખૂબ સારી રીતે આવકાર્યા. એમને ખૂબ સચોટ રીતે એમની રજૂઆતો હતી. એટલે ભારતીય જનતા પક્ષના અમુક નેતાઓને એમના ગુણધર્મો પ્રમાણે બીજાનું સારું જોવાની ટેવ નહીં હોવાને કારણે અત્યંત લાગી આવ્યું અને સોફિયા કુરેશી જેવા આટલા મહાન વ્યક્તિની એને ભારતીય જનતા પક્ષના મધ્યપ્રદેશના મિનિસ્ટર વિજય શાહ નામની એક વ્યક્તિ, કે જેને વારંવાર સ્ત્રીઓ વિશે આવા અપમાનજનક શબ્દો કરવાની ટેવ છે. આ પહેલાં એમણે મધ્યપ્રદેશના જ ભારતીય જનતા પક્ષના મુખ્યમંત્રી શિવરાજસિંહજીના પત્ની વિશે પણ અભદ્ર ટિપ્પણી કરેલી અને એમને મિનિસ્ટરે કાઢી મૂક્યા હતા. એ પછી રાહુલજી વિશે પણ અભદ્ર ટિપ્પણી કરી હતી. પછી એક હિરોઈન હતી, એમની કંઈક માથાકૂટ કરવા ગયા હતા લેટ નાઇટ, એવા બધા અત્યારે વોટ્સએપ ભરે છે અને સોશિયલ મીડિયામાં છે, વિદ્યા બાલન સાથે. એટલે એમની આવી કુટેવો કરવાની, આવી ચેષ્ટા કરવાની ટેવ છે. એમનેથી સોફિયાજીનું આ ન સહન થયું, એટલે સોફિયાજી વિશે અત્યંત ખરાબ ટિપ્પણીઓ કરી કે આતંકવાદીઓ, એમના ભાઈઓ આતંકવાદીઓ છે, એમ કરીને સમગ્ર લશ્કરનું અપમાન કર્યું છે. ભારતીય સેનાનું અપમાન કોંગ્રેસ સહન ન કરે. અને આમ જુઓ તો દેશની પહેલી સરકાર કોંગ્રેસે સ્થાપિત કરી હતી અને લશ્કરની સ્થાપના પણ અંગ્રેજો અને કોંગ્રેસના વખતમાં. ત્યારે ભારતીય જનતા પક્ષને કોંગ્રેસ સ્થાપિત એક પણ સંસ્થા નથી મંજૂર. એમાં સોફિયાજીનું આ આટલું સરસ રીતે એપ્રિસિએશન થયું એને મંજૂર નહોતું. એ દરમિયાન ડોનાલ્ડ ટ્રમ્પે જે જાહેરાત કરી યુદ્ધ વિરામની, એમાં ભારતીય જનતા પક્ષની ખૂબ જ નાલેશી થઈ અને સિમલા કરારનો સરેઆમ જાહેરમાં ભંગ થયો, પણ ભારતીય જનતા પક્ષ વિશ્વમાં જવાબ ન આપી શક્યું. સંસદ બોલાવીને સંસદમાં પણ જવાબ આપી શકતા નથી. એટલે ચારે બાજુ દેશમાં એમની વિરુદ્ધનું વાતાવરણ થઈ રહ્યું હતું. એટલે લોકોનું ધ્યાન ભટકાવવા એમના આ મંત્રી, કે જેને આવું વારંવાર વાણી વિલાસ કરવાની ટેવ છે, વિજય શાહ, એની મારફત આવું સોફિયાજી વિરુદ્ધ અત્યંત અભદ્ર ટિપ્પણીઓ કરાવી. આજરોજ ભાવનગર શહેર કોંગ્રેસ, યુવક કોંગ્રેસ, મહિલા કોંગ્રેસ, એનએસયુઆઈ બધાએ સંયુક્ત રીતે, અમારા દલિત ભાઈઓ બધાએ, ઇકબાલભાઈ આરબની આગેવાની નીચે બધાએ આજે આ બાબતે વિરોધ પ્રદર્શન રાખ્યો હતો. એમના પૂતળું બાળવાનું હતું, પણ હવે ભારતીય જનતા પક્ષને ભાવનગર પોલીસનું એવું છે કે ભારતીય જનતા પક્ષને બધી છૂટ છે, કારણ કે ટેક્સ એ લોકો જ એકલા ભરે છે એવું એ લોકો માને છે. એટલે એ લોકો પૂતળા બાળે છે વારંવાર અને ખોટા બાળે છે પોતા હાઇલાઇટ થવા માટે. ત્યારે આજે અમે દેશના સૈન્યના આત્મગૌરવ માટે, દેશમાં આત્મગૌરવ માટે અને ભવિષ્યમાં આવા વાણી વિલાસ ન થાય એની તકેદારી લોકો રાખે એ માટે મેં આજે પૂતળા દહનનો કાર્યક્રમ રાખ્યો હતો. પણ પોલીસે બળ પ્રયોગ કર્યો છે, અમારા મહિલાઓને માર્યા છે, યુવાનોને માર્યા છે, યુવાનો ઉપર હાથની ઈજાઓ છે. એટલે પોલીસ બહુ જ આજની કાર્યવાહી પોલીસની બહુ ખરાબ છે. અને મને તો દુઃખી વાતનું છે કે પોલીસ લશ્કરનું પણ સારું જોઈ શકતી નથી. પોલીસે પણ સ્વતંત્ર થવાની જરૂર છે અને દરેક પોલીસ જ્યારે નોકરી જોઈન કરે છે ત્યારે કાયદાના અને ભારતના બંધારણના સોગંદ લે છે, એને વફાદાર રહેવું જોઈએ અને દેશના નાગરિકને એના પૂરતા વિરોધના અધિકારો આપવા જોઈએ. અમે આ બાબતે હજી અમારી આગળ શહેર કોંગ્રેસની મિટિંગો બોલાવશું અને જરૂર જઈ આગળ નવા કાર્યક્રમો આપશું.
આ મોલીમાં વયા જાઓ.